મહાનગરપાલિકા અને સર ટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજાયો. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અંતર્ગત રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ આયુષ્યમાન આરોગ્ય મંદિર તેમજ બાલ વિભાગ સર ટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કાર્યક્રમમાં કુપોષિત બાળકોના વાલીઓને પોષણ આહાર, કૃમિઝાળ, એનેમિયા વિશેની માહિતી ડોક્ટર શીતલબેન પરીખ અને ઉત્તર દિવ્યાબેન લાડુમેરાએ આપવામાં આવી હતી. તદુપરાંત બાળકોના પોષણ માટે પ્રોટીન પાવડરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નહીં, માનું ભલામણ બે વર્ષ સુધી આપવાનું. એ ખવડાવો. આ કેટલી વખત આપવાનું? માનું ભલામણ આઠ થી દસ વખત આપવું અને એ એ વસ્તુ ત્રણથી પાંચ દિવસ સુધી આપો. ત્રણથી પાંચ દિવસ પૂરા થાય પછી ત્રણ વસ્તુ આપો. આનાથી શું થશે? બરાબર? દિવસ જ્યારે છ મહિના પૂરા થાય ત્યારે આ બધી વસ્તુની શરૂઆત કરો અને સાથે ફ્રૂટ્સ આપવાના, જેમ કે કેળું છે તો એને હવે પહેલાના ટાઈમમાં એવું સમજાવતા કે દાળનું પાણી, ભાતનું પાણી, મગનું પાણી. ના, પતલી દાળ આપો, એકદમ મેશ કરીને આપો, એવું લાગે તો એની અંદર તમે જે ઘણી વખત શું થાય કે બાળકને જરા બી લાગે ને મમ્મી પાસે રૂમાલ સાઈડમાં હોય તો એને ઘસી નાખે તો બાળક ગંદુ ના રહે. પણ નહીં, આમાંથી તમે એને ગંદુ થવા દેશો, બધું ટચ કરવા દેશો, ભલે લગાવવા દેશો, આ બધું એક ન્યુરોનલ ડેવલપમેન્ટ છે કે જ્યારે બાળક કોઈ બી વસ્તુને અડશે તો એ એવું સમજશે કે અચ્છા, આ આવું હોય, આવું થોડું ચીકણું હોય, થોડું પાણીવાળું હોય, થોડું ઘાટું હોય. પછી એને લગાવશો, અચ્છા, આ ખાવાની વસ્તુ છે. એની સાથે સ્મેલ બી કરશે, અચ્છા, આની સુગંધ આમ બી. આ એક પ્રોસેસ છે અને આપણે બાળકને રૂમાલથી લૂછી લૂછીને આ પ્રોસેસથી વંચિત રાખીએ છીએ, જે ખોટી વાત છે. આમાંથી તમે જે બાળક પસાર થશે, એને બે વર્ષે જાતે ખાશે, કેમ કે એને બધી જ વસ્તુ ખબર છે.
આપનું નામ સર?
નમસ્તે, હું ડૉક્ટર શીતલભાઈ પરીખ, બાળરોગ નિષ્ણાત, ભાવનગર સૂર્યદીપ કાળાનાળા ખાતે ક્લિનિક ધરાવું છું. આજે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગ, ડૉક્ટર સિંહા સાહેબ, કમિશનર સાહેબ તથા ભીલવાડા અર્બન હેલ્થ સેન્ટરના ઉપક્રમે પોષણના પંચામૃત કાર્યક્રમ હેઠળ આજરોજ જે ગવર્મેન્ટ અભિયાન ચલાવે છે સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન, એટલે કે સેમ બાળકોનું સ્ક્રીનિંગ કરી એને વહેલામાં વહેલી તકે ગોતી અને એને પોષણ ખોરાક આપી અને એને માલન્યુટ્રિશનમાંથી બહાર કેવી રીતના લાવી શકાય તે અંગેની સમજણ આપતો એક કાર્યક્રમ સરસ મજાનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે લોકો બાળકની માતાને ગર્ભમાં બાળક હોય ત્યારથી શું કાળજી લેવી અને એક હજાર દિવસનું એક ટાર્ગેટ અભિયાન ગવર્મેન્ટે લોન્ચ કર્યું છે, જે ખૂબ સરસ છે કે ગર્ભમાં બાળક હોય ત્યારના નવ મહિનાથી શરૂ કરો અને બાળક જન્મે ત્યારના પહેલાં બે વર્ષ, આ જે પીરિયડ છે એ બહુ જ અમૂલ્ય પીરિયડ છે. અને આ દરમિયાનમાં જો બાળકની માતાનું પોષણ લેવલ બરાબર ના હોય તો જન્મથી જ બાળક કુપોષિત જન્મે છે.
અચ્છા, બાળક તંદુરસ્ત જન્મે પણ પછી જો બાળકને ખોરાક આપવામાં, પોષણયુક્ત આહાર આપવામાં માતા પાછી પડે અથવા તેના જ્ઞાનનો અભાવ હોય અને સરખું પોષણ ના મળી શકે તો બાળકને જે ચાર્ટ અમે બનાવીએ છીએ એમાં રેડ ઝોન, યલો ઝોન અને ગ્રીન ઝોન હોય છે. રેડ ઝોન એટલે કે અમે હાથનું બાવડું માપીએ, એને અમે મિડ આર્મ અપર આર્મ સરકમફેરન્સ કહીએ છીએ. તે સાડા અગિયાર સેન્ટીમીટર કરતાં ઓછો હોય તો એવા બાળકો પાંચથી છ વર્ષની ઉંમર નીચેના સુધીનાને ટાર્ગેટ કરીએ છીએ અને એને અમે સેમ બાળક કહીએ છીએ. એટલે એના માટે અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલમાં પોષણ કેન્દ્ર ચાલુ છે, તેમાં બાળકને ચૌદ દિવસ માતા સાથે બોલાવી અને સમજણપૂર્વક જે અલગ અલગ પ્રકારના પ્રોટીન ફોર્મ્યુલાસ છે તેનો ખોરાક ખાતા શીખવીએ છીએ. જરૂરી માઇક્રોન્યુટ્રિયન્ટ સપ્લિમેન્ટ્સ પૂરા પાડવામાં આવે છે ગવર્મેન્ટ તરફથી અને દરેક દરરોજ વજન કરી અને ચૌદ દિવસના અંતે બાળકનું વજન કેટલું થયું તે અમે નોંધીએ છીએ અને એમાંથી બાળકને બહાર કાઢવાનો એક અમારો સંયુક્ત પ્રયાસ છે. આ ઉપરાંત કૃમિની બીમારી, ઝાડા, અતિસાર, માઇક્રોન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી, એનિમિયા, આ બધા જે રોગો બાળકોને હેરાન કરે છે અને બાળક નાદુરસ્ત રહે તો તેના કારણે ભારતનું યુવા સમાજ પણ બેઝ એવો જ રહેવાનો. એટલે ભવિષ્યમાં જે આ તકલીફો બાળકોને ન પડે અને સ્વસ્થ સમાજ, સ્વસ્થ યુવાનનું નિર્માણ થાય એ માટેનો આ ઉદ્દેશ છે. એના માટે આ કાર્યક્રમનું આયોજન આજરોજ કરેલ છે. આભાર.